જી રામજી મિત્રો. મિત્રો, તમને લાગતું હશે ને આજે હું જી રામજીથી કેમ શરૂ કરી? નહીં મિત્રો, કારણ કે આજે હું તમારી માટે લાવી છું સરકારની એવી શક્તિશાળી યોજના જે આપે છે પૂરા એકસો પચીસ દિવસની રોજગાર ગેરંટી. હા મિત્રો, આ છે જી રામજી યોજના. મિત્રો, જી રામજીનું ફૂલ ફોર્મ નામ છે Guarantee for Rozgar and Ajeevika Mission Gramin. મિત્રો, એટલે શું? તો એટલે કે ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર અને આવકની ગેરંટી આપતી સરકારની યોજના. મિત્રો, જી રામજી યોજના શું છે? તો મિત્રો, ભારત સરકારની યોજના ખાસ કરીને ગામડા માટે એકસો પચીસ દિવસનું ગેરંટેડ કામ. મિત્રો, જો કામ ન મળે તો સરકાર જવાબદાર. મિત્રો, કયા પ્રકારનું કામ મળે છે? તો આમાં રસ્તા અને નહેરોનું કામ મળે, તળાવનું કામ મળે, ચેકડેમનું કામ મળે, પાણી સંચય, ગ્રામ વિકાસના કામ મળે. તમારા ગામમાં જ રોજગાર મળી રહે તમને. મિત્રો, મહેનતાણું સીધું બેંક ખાતામાં જમા થાય. તો મિત્રો, ગ્રામીણ વિસ્તારમાં રહેતા નાગરિક, કામ કરવા તૈયાર વ્યક્તિ, જોબ કાર્ડ ધરાવનાર. મિત્રો, એકસો પચીસ દિવસની રોજગાર ગેરંટી, આ કોઈ વચન નથી, આ તો તમારો અધિકાર છે. મિત્રો, વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. આ માહિતી ગામના દરેક મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.